છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો આજે સૌ પ્રથમ પહેલું કામ એ છે કે આ ફુવારા બધા છે ને અહીંયા ફેરવવાના છે. આખા શેઠ સુધી, અહીંથી શેઠ ઓલા પર સુધી બધા ફુવારા અમારે ત્રણને ફેરવવાના છે. ભારી બળ પડીએ, તડકો પાછો બહુ છે તો ફેરવા જ પડીએ, તો ફેરવી નાખીએ બધા ફુવારા. તો ઝડપ ઝડપથી બધા ફુવારા ફેરવી નાખ્યા ઓલા હેઠે સુધી. જો બધા ફુવારા ફેરવી નાખ્યા. હવે જામું મોટર શરૂ કરવા. આવા હાંધે પાણી નીકળે એમ અડધું પાણી તો વયું જાય. આ જો બંધ કર્યું મેં મેં તો એક ફુવારો અહીંયા બંધ થઈ ગયો. આ જો એક ફુવારો બંધ થઈ ગયો. આ ઘણી વાર એવું થાય, ફુવારામાં કંઈક ગળી જાય કસ્તર વસ્તર, આગળ નીકળી જાય. ભાઈ કાઢને હરખું નાખને. તો ફુવારામાં કંઈક વધારે કસ્તર વયું ગયું તો મોટર બંધ કરી ને પાનું લેવા ગયો તો ફુવારો ખોલવો પડી. હવે ખોલીને પછી પાછી શરૂ કર્યું. તેમાં સુનાની ટૂટી હતી નીકળી જઈશ. હવે આપણે શરૂ કરવાનું કહીએ. આ મોટર ચાલુ કરો. તો કસ્તર વસ્તર બધું કાઢી નાખ્યું. હવે જો એકદમ મસ્ત હાલે છે ફુવારા. હવે કઈ ધ્યાન રાખવાની જરૂર નથી. હવે અમે જઈએ ધામણા ખાવા. તો આપણે પૂગી જાય આપણા લોકેશન ઉપર ધામણા ખાવા. આ જો ધામણા કેવા છે, મસ્ત મીઠા મીઠા. આ જો ભારી મોટા છે. આ જો ઘણા બધી ધામણા. આજે હું સડું ને ખામ. આપણે સડીએ છે છે પણ ધામણા બહુ બધા છે. ઓહો ઓહો ઓહો, ભારી ધામણા તો ખરી લાલ લાલ. આ ધામણા કેટલા ખાધા ખાલી કમેન્ટ કરજો. પેલા અહીંયા બહુ મોટી ધામણી હતી ને પછી એમાં ઇલેવન નો બે નો હરખો સંગમ થયો ને એ બળી ગઈ. પછી આ નવું અપડેટ થઈને આવ્યું, નવી અપડેટ થઈને આવી ધામણી. ધામણા તો કેટલા બધી પાડી લીધા. વાહ, એટલા કોઈ દી ખાધા? અમાર બેનો ભાગવો છે આમાં. ઇસમે હે ખજાના. તો હવે ગાડી લઈને સીધા જાય ખેતર. ગાડી ઉપાડીએ હવે.
તાર આવું. તો ઘણા બધી ધામણા અને બધું ખાઈ લીધું. તો હવે આગળ જઈએ આપણે. અહીંયા મેં એક ધામણી સોફી નાની એવી, ઓલા પર ગયો છો ને તેનાથી એક રોપડો લેતા આવ્યો, અહીંયા સોંપી દીધો. આ જો ફૂકાય નહીં તો સારું. હવે ને એક વાત ઈ કે જો ભાઈ આ વાત લીકેજ ન થવી જોઈએ. પેલા કહું, આ વાત લીકેજ જરાય ન થવી જોઈએ. પુષ્પાને તો કોઈ જરાય જાણ ન કરે, આ વાત જ એવી છે, કોઈ પણ કહેતા નહીં. અહીંયા જો ચંદનનું ઝાડવું, અહીંયા કેમ ઉગ્યું કઈ ખબર નહીં. અહીંયા પાણી મળતું રહે સતત એટલે થઈ ગયું. કઈ રીતના થયું કઈ ખબર નહીં, પણ અહીંયા છે ચંદનનું ઝાડવું. એ આના આપણે દસ લાખ રૂપિયા લેવા છે, આ મોટું થાય ને એટલે દસ લાખ પૂરેપૂરા કેશ. લાલ ચંદન છે ભાઈ, પૈસાનું ઝાડવું કહેવાય એને. તો અહીંયા આપણા ખેતરમાં રોજ ગળી જાય પાંચસો, તેને કાઢવા આવ્યો, ઠકવાડી દીધો થોડા થોડે. આ જો અહીંયા રોજ આવ્યા, બે કામ વયા જાય. એની માને કોઈ બાપા બાપા પાછું પાછું ઉતરજે.
એ ચાલુ જ છે એનો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નવા બ્લોગમાં. બાય.